હાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. નવો દિવસ ઉગી ગયો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી આપણે. અને આપણે ટ્રેક્ટરની સર્વિસ ચાલુ છે. આજે ઓઇલ ખરાબ થઈ ગયું તો હાઇડ્રોલોની, તો ઓઇલ બદલાવીએ. ઓઇલ બદલાવવામાં છે ને એવો કાંડ થયો, અહીંથી બીજું ઓઇલ કાઢી નાખ્યું આખું, અહીંથી ફિલ્ટર આવે એ બધી સાફ કરી નાખ્યું. ને હવે ગેર બોક્સમાં છે ને એક આ ખીલો તૂટીને અંદર કેદીનો પડ્યો છે, જો આ ઘહાઈ ગયો. હવે એટલો બારોબાર કાઢ્યો, હવે આનો અંદર માથું નડી ગયું, હવે આવતો નથી. ને હવે ખીલો ક્યાંયથી નીકળશે અને ખીલો કાઢવો હોય તો બધું ખોલવું પડે. અહીંથી બારી ખોલી ને અહીંથી પાછી સાઈડમાં બારી પણ બીજી એક આવે અહીંયા સામે અંદરની સાઈડ. અહીંયા હવે ખોલવામાં છે ને કાહરો કંઈ થતો નથી. પાનું એક હતું એ પણ આપણે કાપી નાખ્યું જરી, એક આ પાનું એ કાપી નાખ્યું તો એ ખુલતું નથી. હવે એવી મૂંઝવણ થઈ કે એની વાત પૂછોમાં. હવે શું કરવું, મગજ હાલતો નથી. આ ખીલો કોઈ હિસાબે નીકળે એમ નથી. જો આ ખીલો ગેરમાં સડ્યો આમ ઠેકડા મારીને અંદર આડી નાખી દઉં, પાછું અંદર જ હતો એટલા વર્ષથી, તો આ ઘહાઈ પણ ગયો. હવે કહેવાય ને કે ખબર પડી ગઈ ને, ખબર નથી ક્યાં સુધી હાલતું હતું, ખબર પડી ગઈ ને એટલે હવે જીવ અહીંયા ને અહીંયા જ રહે કે ખીલો ઉપર ચડી જાય તો ગેર બેર બધા ભૂહી નાખે. કેટલા વર્ષથી હાલતું હે આમણે, છૂટો ક્યાંથી ખીલો અને કેટલા વર્ષમાં અંદર રહ્યો કંઈ ખબર જ નથી. હવે ખબર પડી ને એટલે એક જીવ અહીંયા ને અહીંયા રહે, ગમે ત્યાં હાંકતા હે ને તે કે ખીલો અંદર છે, અંદર ખીલો હે. આ ઓલો માણસને પતરી થાય ને એની જેવું હે આ બધી.
હવે ખીલા હાટું તો આખું ખોલવું પોહાય નહીં, વિચારીએ. હાલો તો ટ્રેક્ટરમાં નિર્ણય લઈ લીધો. આ ગ્રાઇન્ડરેથી છે ને આ ખીલો કાપી નાખવાનો છે અને પછી આ એનો અહીંયા બોલ લગાડવાનો હોય ને, બોલ લગાડવાનો હોય ને એના ઓઇલ ન નીકળે, એમાં છે ને ચુંબક હોય, એટલે થોડો ઘણો અંદર ખીલો રહે ને તો એ આમાં સોટી ગલ રહે, એટલે ઉપર ક્યાંય જાહે નહીં, ઓલામાં ભટકા હે નહીં ગેરમાં. એટલે લગભગ તો ભગવાનની દયાથી કાંઈ વાંધો આવશે નહીં, અને વાંધો આવે તો આપણા ભાઈ, બાકી હવે બીજું બધી કંઈ ખોલાય નહીં ને લાંબી પ્રોસેસ થાય. જેટલો ખીલો બરાબર આવે એટલો કાપી નાખીએ અને પછી એને લગાડી દઈએ બોલ, નાખી દઈએ ઓઇલ અને કામ થાય પૂરું. હાલો તો પહેલાં કાપી નાખીએ ખીલો. હાલો તો ખીલો કાપી નાખ્યો. હવે આમાં અંદર છે 1-1.5 ઇંચ જેટલો, એ તો ભાઈ સોટી ગલ રહે. ના મેન મુદ્દો તો એ છે કે આ તૂટ્યો ખીલો ક્યાંથી હશે? ખીલો તૂટેલ નથી, ખુલી ગયેલ છે, એટલે આવું હે. આમાં 50% વસ્તુ તો છૂટી પડી અંદર, એમણે હાલે. એટલે તો હવે ને આ ટ્યુબ મારી અને બોલ મારી દઈએ અને ભરી દઈએ ઓઇલ, માતાજીનું નામ લઈને. ભગવાન કરે ને ક્યાંય ખીલો હેઠા ઊંચો થાય નહીં ને લાગે નહીં કોઈ ગેરમાં, ગેરમાં જો ચડી ગયો એટલે આપણે દેવાઈ ગઈ. તો ઓઇલ બોઇલ નખાઈ ગયું ટ્રેક્ટરમાં, થઈ ગયું કમ્પ્લીટ. અને ઓઇલ નાખ્યું, આ જે પાવરનું જેસીબીનું ગેર ઓઇલ નાખ્યું નવે નવું. 4000ની આજુબાજુ આવ્યું, 3500 4000નું કેમ કંઈક આવ્યું, 31 લીટર કે 32 લીટર એમ કંઈક છે. 26 લીટર નાખ્યું. અટાણે ગેજ ઓકે બતાવે. હવે એને થોડુંક હાલે ને પછી ઓઇલ આગા પાછું થાય, પછી કેટલું ઘટે એ પ્રમાણે 500 લીટર પડ્યું હતું એ નાખીશું. હવે આને નાખવાનું કંઈ છે નહીં, ટ્રેક્ટર થઈ ગયું કમ્પ્લીટ. હવે ગાડાનું કામ બાકી છે, નળિયું સાફ કરવાની હોય એ બપોર પછી સાફ કરી નાખીએ. અટાણે મોટર હાલતી કરવાની છે, પાણી વારવાનું છે તો મોટર હાલતી કરી દઈએ, નિરણ વાઢી લઈએ. હા તો ખાઈ પી લીધા, નિરણ વાઢીએ એવા ઢોરને. મકાનમાં પાણી છાંટવા જવાનું હોય પણ થોડીક વાર રહીને જઈએ. ઢોરને નિરણ કરી દીધી મસ્તની. આને હુકાઈ ગલ નાખવાનું હોય ને આને એકને લીલું નાખવાનું હોય. અને ફુવારા એ ચાલુ હોય, એ 2-3 મિનિટ બંધ રહીને એકાદી મિનિટ ચાલુ રહીને એ પ્રમાણે સેટિંગ કરે છે. તો મસ્તનું હે ને ભેહું પલરી ગલ ને પલરી ગલ રહી, ગરમી થાય નહીં અને ઠંડા રહે, ભેહું ને મજા આવે. ફુવારા ફીટ કરી દીધા. એ ટાઈમ મને સર્કિટ ખરાબ થઈ ગઈ હતી, એ પણ નવી મગાવીને નાખી દીધી. બે ફુવારા ટણા આપણે ચાલુ છે, ફુવારા ચાલુ થઈ ગયા.
હાલો, તો હવે ને થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ તમને બપોર પછી. હવે તો ગુડ ઇવનિંગ બધાને પહેલાં તો. અને આપણા મકાનનું કામ ક્યાં પૂગ્યું હું તમને બતાવું. તો એટલા એટલા સણાઈ ગયા. હવે એક કે બે દીમાં હે ને સણતરનું કામ પૂરું થાય ને પછી હે ને લેન્ટરનું કામ ચાલુ થાય, એ રીતના હે. એટલે ભેગું કામ. આ બાજુનું બાકી છે સણવાનું, આ બાજુનું સણાઈ ગયું, એક એક થર બે બે બાકી છે. હવે બે દીમાં હે ને લગભગ સણવાનું કામ પૂરું થઈ જાય ને પછી લેન્ટરનું કામ ચાલુ થાય. લેન્ટર ભરાઈ જાય એટલે પાછું સણવાનું કામ ચાલુ થાય ને પછી ભરવાનું થાય સ્લેબ. એટલે હજી દોઢથી 2 મહિના નીકળી જાય, કારણ કે લેન્ટર ભરીએ પછી 7-8 દિવસ સુધી એને રહેવા દેવું પડે, પાકવા દેવું પડે. લેન્ટર ભરવામાં 4-5 દીની જગ્યા પડી જાય, આવે ને વાર લાગે. ટોટલ છે ને 2 મહિનામાં સ્લેબ ભરાય એવી ગણતરી છે. જોઈએ પછી કઈ રીતે સેટિંગ આવે. અને આજના આપણા બ્લોગનો આપણે અહીંયા વિરામ આપીએ. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જઈજો અને કાલે ફરી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી અને જય મુરલીધર.